આપ સર્વેને ખ્યાલ જ હશે કે નોઘણવદર કેન્દ્રવર્તી શાળાની અંદર પહેલી સપ્ટેમ્બરના રોજ શાળાનો સ્થાપના દિવસ ઉજવાય છે. શાળાનો સ્થાપના દિવસ ઉજવવો એ કોઈ પણ પ્રાથમિક શાળા માટે ખૂબ જ ગૌરવવંતી ક્ષણ ગણાય. આપણે આપણા ઘરે કોઈ નાના બાળકનો જન્મદિવસ હોય તો કેટલા હોંશ અને ઉત્સાહથી ઉજવીએ છીએ. એવી જ રીતે આપણી શાળાનો જન્મદિવસ આપણે શા માટે ઉત્સાહ અને હોંશથી ના ઉજવીએ? નોઘણવદર કેન્દ્રવર્તી શાળા એટલે મને સાંભળે છે ત્યાં સુધી પહેલી સપ્ટેમ્બર અઢારસો ને પંચોતેરના રોજ આ શાળાના મૂળ નોઘણવદર ગામની અંદર નાખવામાં આવ્યા. ત્યારથી લઈને આજ પર્યંત સુધી આ શાળા એક નાનકડા એવા બીજમાંથી એક મોટું વટવૃક્ષ બની ગઈ છે, જે આપણને સૌ કોઈને ખ્યાલ છે. અને આ સ્થાપના દિવસની ઉજવણીના ભાગરૂપે દર વર્ષે આપણી નોઘણવદર કેન્દ્રવર્તી શાળાની અંદર કોઈક ને કોઈક આયોજનો, પ્રયોજનો અને વિશેષ પ્રારૂપનું આયોજન કરતા હોઈએ છીએ. આ વર્ષે પણ પહેલી સપ્ટેમ્બરે આપણી શાળાનો સ્થાપના દિવસ છે, પરંતુ વ્યવસ્થાના ભાગરૂપે એની ઉજવણી આપણે આ વખતે એકત્રીસ ઓગસ્ટના દિવસે કરવા જઈ રહ્યા છે. ત્યારે દર વર્ષે અલગ અલગ થીમ હોય છે, એ મુજબ આ વર્ષે પણ આપણે ગામની જ પ્રાથમિક શાળાની અંદર ભણેલા, ભલે એક ધોરણમાં અભ્યાસ કર્યો હોય, ભલે ઇવન એક દિવસ અભ્યાસ કર્યો હોય, અને એ બાળકો જે છે એ પોલીસ ખાતાની અંદર અથવા તો સંરક્ષણ ખાતાની અંદર, આર્મીની અંદર, રક્ષા વિભાગના અલગ અલગ વિભાગોની અંદર જે ફરજ બજાવી રહ્યા છે, એમનું આપણે સન્માન કરવા જઈ રહ્યા છીએ. મિત્રો, જણાવતા આનંદ થાય છે કે આપ સર્વે તમારા બાળકનો જેવી રીતે જન્મદિવસ ઉજવવામાં હોંશ અને ઉત્સાહ દાખવો છો ને, એવો જ ઉત્સાહ આ આપણી ગામની પોતીકી શાળાના ઉજવવામાં આવે ત્યારે આપ સૌ અચૂક હાજરી આપજો. તમામને ખુલ્લું આમંત્રણ છે. નોઘણવદર ગ્રામ પંચાયત, સમસ્ત નોઘણવદર ગામ, શાળા વ્યવસ્થાપન અને સમિતિ નોઘણવદર તેમજ નોઘણવદર કેન્દ્રવર્તી શાળા વતી આપ સૌને નોઘણવદર પ્રાથમિક શાળાના શિક્ષક તરીકે હું પરમાર કિરણ આપને ભાવભર્યું આમંત્રણ પાઠવું છું. આપ સૌ આવો, અમારી શાળાના સ્થાપના દિવસને ઉજવવામાં સહભાગી થાવ. આપનો અમૂલ્ય યોગદાન અને તમારું ગામ અને શાળા પ્રત્યેનું ઋણ જે છે એ આ કાર્યક્રમમાં આવી આપ અદા કરો એવી જ અભ્યર્થના સાથે અસ્તુ. જય હિન્દ, જય ભારત.
અને હા, જોજો મિત્રો, ભૂલાય નહીં, આ વર્ષે આપણા સ્થાપના દિવસની ઉજવણી તારીખ એકત્રીસ આઠ બે હજાર ચોવીસ અને શનિવારના દિવસે સમય સવારે આઠથી અગિયાર વાગ્યા સુધી આપણે ઉજવણી કરવાના છીએ અને એ પણ નોઘણવદર કેન્દ્રવર્તી શાળાના પટાંગણમાં. તો ભૂલાય નહીં, આવો, પધારો અને અમારા અમૂલ્ય અવસરને માણવામાં આપ સહભાગી થાઓ.